જામખંભાળિયા પંથકમાં છેલ્લા ચાર દિવસ વરસેલા ભારે વરસાદે અનેક તારાજીઓ સર્જી છે, ત્યારે પાણીની પાઇપલાઇન તૂટતા શહેરીજનો છેલ્લા કેટલાક દિવસોથી પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. The dam સાત ફૂટ જેટલો ઓવરફ્લો થતા ધ નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ભારે પૂરને કારણે શહેરને પીવાનું પાણી પૂરું પાડતી પાલિકાની પાઇપલાઇનમાં ભંગાણ થયું છે. છેલ્લા કેટલાક દિવસોથી શહેરમાં પીવાના પાણીની સપ્લાય ઠપ થઈ ગયું છે. પાલિકા દ્વારા શહેરમાં પીવાનું પાણી નહીં મળતા શહેરીજનો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. હાલ વરસાદે વિરામ લેતા પાલિકા વોટર વર્કર્સ દ્વારા લાઇન રિપેરિંગનું કામ યુદ્ધના ધોરણે હાથ ધર્યું છે.
હાલ ખંભાળિયા શહેરની અંદર ચાર પાંચ દિવસ અગાઉ અને ભારે વરસાદના કારણે ઘી ડેમ ઓવરફ્લો થયેલો હોવાથી ઘી ડેમમાં સાત ફૂટ જેટલો ઓવરફ્લો થયેલો હતો. તેના કારણે ખંભાળિયા નગરપાલિકાની વોટરવર્ક્સની જે મેન લાઈનો છે, સપ્લાયની લાઈનો જે ઘી ડેમ ઉપરથી પસાર થાય છે ત્યાંથી, એ તમામનું ધોવાણ થઈ ગયેલું છે. તેમને હાલમાં કાર્યરત કરવા માટે ખંભાળિયા નગરપાલિકાના તમામ ટીમ વોટરવર્ક્સનો તથા અન્ય સહારો લઈ અને તાત્કાલિક ધોરણે કામગીરી શરૂ કરવામાં આવેલ છે, જે તાત્કાલિક પૂર્ણ થયેથી વોટર સપ્લાય, પાણી સપ્લાય કામગીરી શરૂ કરવામાં આવશે.
જામખંભાળિયામાં ત્રણ દિવસમાં છત્રીસ ઇંચ જેટલો ભારે વરસાદ પડતા ખંભાળિયાનો ઘી ડેમ સાડા સાત ફૂટની સપાટીથી ઓવરફ્લો થતાં હેઠવાસમાં પાણી જવાને કારણે નગરપાલિકાની પાણીની મેઇન લાઈનો તૂટી જતા પાણી પુરવઠા વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે. ખંભાળિયાના ધારાસભ્ય તથા રાજ્યમંત્રી શ્રી મુળુભાઈ બેરા, સાંસદ પૂનમબેન માડમ તથા ખંભાળિયાના કલેક્ટર શ્રી જીટી પંડ્યા દ્વારા આ યુદ્ધના ધોરણે આ વ્યવસ્થા કરવા નગરપાલિકાને સૂચનાઓ આપવામાં આવી છે, જેથી ચીફ ઓફિસર ભરતભાઈ વ્યાસ તથા ઇજનેર એન આર નંદાણીયા દ્વારા કામગીરી આજથી શરૂ કરવામાં આવી છે. આ પાણીની પાઇપલાઇનો જર્જરિત અવસ્થાના એક પુલ ઉપર હતી, પણ એ પુલ તૂટી જતા દસથી પંદર વર્ષથી એ પાઇપલાઇનો નીચે ફાઉન્ડેશન ભરીને ભરેલી રાખવામાં આવી છે. જ્યારે વરસાદ આવે અને પૂર આવે ત્યારે પાણીમાં પાઇપલાઇનોને નુકસાન થતાં દિવસો સુધી ખંભાળિયાને તરસ્યા રહેવું પડે એવી સ્થિતિ થાય છે. ખંભાળિયા શહેરનો જે અંદરનો જૂનો વિસ્તાર છે ત્યાં પાણીના બોર પણ નથી, એને કારણે પીવાના પાણીની ગંભીર સમસ્યા થઈ છે. તો ચોમાસામાં પાણીના રિક્ષા કે પાણીના ટ્રેક્ટરો પણ ચાલતા ન હોય, ક્યાંથી પાણી મેળવવું એ એક મુશ્કેલભર્યો સવાલ હાલની પરિસ્થિતિમાં ઊભો થયો છે. ત્યારે તંત્ર ખૂબ ઝડપથી કામ કરી રહ્યું છે અને તાત્કાલિક ધોરણે આ લાઈન પૂર્વવત થાય, જેથી લોકો આ પાણી માટે તરસ્યા ના રહે. એક વિચિત્ર છે કે છ્યાસી ઇંચ વરસાદ ગુજરાતમાં સૌથી વધારે ખંભાળિયામાં પડ્યો છે અને ખંભાળિયાની જ પ્રજા આઠ દિવસથી પાણી વગરની છે.